નમસ્તે મિત્રો, કેમ છો તમે બધા? તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. આવતીકાલે કોલેજમાં આપવામાં આવેલું હોમવર્કે આરોહી અને આરાધ્યાને રાત્રે મોડે સુધી હોમવર્ક લખવા પર મજબૂર કર્યા હતા. હોમવર્ક તૈયાર થશે કે નહીં તેવા ટેન્શનમાં આવી તે સમયથી અજાણ આરોહી પોતાની બેનપણી આરાધ્યાના ઘરે હોમવર્ક કરતી હતી. અચાનક થયેલી મોબાઈલની ધ્રુજારીએ આરોહીને અસલ જિંદગીમાં પાછી લાવી હતી. મોબાઈલની ડિસ્પ્લે પર નજર કરી તો તેના ઘરેથી તેમના મમ્મીનો કોલ આવ્યો હતો. ઘરેથી કોલ કરવો પડ્યો એટલે આરોહીએ દિવાલ પર લટકી રહેલી ઘડિયાળ પર નજર કરી. આરોહી બોલી, હોમવર્કના ટેન્શનમાં ક્યારે 12 વાગવા આવી ગયા એનો ખ્યાલ પણ ન રહ્યો અને મમ્મીનો પણ ઘરેથી કોલ આવી ગયો. મમ્મીને બહુ જ ચિંતા થશે. શું કરું કંઈ સમજાતું નથી. આરાધ્યાએ કહ્યું, એ બધું પછી વિચારજે, પહેલાં કોલ રિસીવ તો કર. આરોહીએ કહ્યું, હા મમ્મી, એમ કરીને કોલ રિસીવ કર્યો. આરોહી બેટા, ક્યાં છો? ઘડિયાળ તરફ ધ્યાન તો આપ. આરોહીએ જેવો ફોન રિસીવ કરતાની સાથે જ તેની મમ્મીએ પ્રશ્નોનો ઢગલો કરી દીધો. હા હા સોરી, હું અત્યારે જ નીકળું છું, તું ચિંતા ના કરીશ, ચાલ હવે હું ફોન રાખું છું. આટલું કહીને ફોન કટ કરી દીધો. ફટાફટ બુક અને પેન પોતાની બેગમાં પેક કરવા લાગી આરોહી. ધીમે ધીમે આરાધ્યાએ કહ્યું, યાર મારે બહુ જ મોડું થઈ ગયું છે તો ફટાફટ નીકળું છું. આરોહીએ કહ્યું, પણ આરોહી અત્યારે તને વાહન મળશે? તું કહે તો હું તને ઘરે મૂકીને જઉં. આરાધ્યાએ કહ્યું, ના તું ચિંતા ના કર, હું ઘરે પહોંચી જઈશ, હું નીકળું છું, બાય. બસ આટલું કહીને બહાર નીકળી ગઈ. પાછળથી આરાધ્યાએ અવાજ કર્યો, ઓકે બાય, સાચવીને જજે. રાતના 12 વાગે વાહન મળી જશે એમ કહીને બેનપણીના ઘરેથી નીકળી જઈને આરોહી રિક્ષાની રાહ જોઈ રહી હતી અને 12 વાગી ગયા હતા એટલે થોડા વાહનો પસાર થઈ રહ્યા હતા, પરંતુ 15 મિનિટ થઈ ગઈ હતી છતાં એક પણ રિક્ષા કે ટેક્સી ના મળી. પ્લીઝ ભગવાન જલ્દી મોકલો, બે હાથ જોડી મનમાં ને મનમાં આરોહી ભગવાનને પ્રાર્થના કરે છે. આ આરોહી ખૂબ સુંદર હતી, સાથે સાથે આકર્ષક, અને આવી યુવાન સુંદર છોકરી રાતના 12 વાગે રસ્તા પર રિક્ષાની રાહ જોઈ રહી હતી. રિક્ષાની રાહ જોઈ રહી તેમની નજર અચાનક દૂર કાર લઈને ઊભેલા બે ત્રણ છોકરા ઉપર પડે છે, જે ઘણીવારથી આરોહી તરફ તાકી રહ્યા હતા. લગભગ એ ત્રણેય છોકરાઓ પાર્ટી શરૂ કરવાના પ્લેનમાં હતા અને એમાં પણ રાતના 12 વાગ્યે રસ્તા પર એકલી ઊભેલી આકર્ષક ચહેરાવાળી યુવાન છોકરી જોઈ તે ત્રણેયના વિચારોમાં મંથન ચાલી રહ્યું હતું. અચાનક એ ત્રણમાંથી એક છોકરો આગળ વધે છે. એ પછી એ ધીમે ધીમે આગળ વધી રહેલા ડગલાએ આરોહીના હૃદય પર દબાણ આપ્યું. ધીમે ધીમે ધબકારા પણ વધી રહ્યા હતા. રાતના 12 વાગે છોકરી જોઈને કોઈની પણ નિયત બગડી જાય તો હવે હું શું કરીશ? એ તો મારી તરફ જ આવી રહ્યો છે. એ છોકરી છતાં એ ડગલાએ મનમાં આવા સવાલો પણ પેદા કરી દીધા હતા. આરોહી પોતાના બંને હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરે છે. એ છોકરો આરોહીથી થોડે દૂર હતો ત્યાં એક રિક્ષા અચાનકથી આગળ આવીને ઊભી રહી. આરોહી કંઈ પણ બોલ્યા વિચાર્યા વગર જ એ રિક્ષામાં બેસી ગઈ. ભાઈ, માણેક ચોક સુધી, આટલું કહીને ઝડપથી ચલાવવા માટે કહી દીધું. સાતેક મિનિટ રિક્ષામાં પસાર કર્યા બાદ માણેક ચોક આવી જાય છે. તે આરોહી રિક્ષામાંથી નીચે ઉતરી પૈસા આપવા માટે પોતાનું પર્સ શોધે છે. અરે યાર, હું મારું પર્સ આરાધ્યાને ઘરે જ ભૂલી ગઈ. પર્સ પોતાની પાસે ન હતું એટલે આરોહીએ અંદાજ લગાવ્યો કે આરાધ્યાને ઘરે રહી ગયું હશે. પરંતુ અચાનક પાછળથી અવાજ આવે છે. તેવા શબ્દો પોતાના કાને પડતાની સાથે જ આરોહી પાછળ ફરીને જોયું તો પેલો છોકરો બીજી રિક્ષામાં તેનો પીછો કરતો કરતો માણેક ચોક સુધી પહોંચી ગયો હતો. પરંતુ તે છોકરાએ રિક્ષામાંથી બહાર ઉતરીને પોતાનો હાથ ઊંચો કરી આરોહીને કહ્યું, તમારું પર્સ. એમ કહી તે છોકરો આરોહીને પાસે જાય છે અને આરોહીના હાથમાં આપે છે. આરોહી રિક્ષાવાળાને ભાડું ચૂકવી આપી દે છે. તે રિક્ષાવાળો ત્યાંથી જતો રહે છે. તમને મારું પર્સ ક્યાંથી મળ્યું? આરોહીએ પેલા છોકરાને કહ્યું, તમે જે રિક્ષાની રાહ જોઈ રહ્યા હતા ને ત્યાં જ તમારી પાછળ પડી ગયું હતું. થોડીવાર સુધી તમારી સામે જોયું પણ તમારું ધ્યાન પણ ના રહ્યું, એટલે હું તમને પરત આપવા માટે આવતો હતો, પરંતુ તમે ઝડપથી રિક્ષામાં બેસીને નીકળી ગયા. હું તો તમને તમારું પર્સ આપવા માટે આવતો હતો. મને તો એમ કે રસ્તા પર એકલી છોકરી જોઈ તમારા વિચાર, આટલું કહીને આરોહી અટકી જાય છે. માનવતા હજી મરી નથી બેન, એટલું કહી તે ચાલ્યો જાય છે. તો મિત્રો, તમને વાર્તા કેવી લાગી જરૂરથી જણાવજો. વાર્તા ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમે કયા સિટીમાંથી જુઓ છો તે જરૂરથી જણાવો, જેથી હું રિપ્લાય આપી શકું. તો ચાલો ફરીથી મળીશું એક નવી જ વાર્તા સાથે. આવજો. પૂરો વીડિયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.